નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. બાવળામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી જળબંબાકાર સ્થિતિ બાદ તંત્ર મોડું મોડું જાગ્યું છે.
અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં થોડા દિવસો પહેલા ભારે વરસાદ ખાબકતા બાવળા જળમગ્ન બન્યું હતું. બાવળામાં પાંચથી વધુ સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. બાવળામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી જળબંબાકારની સ્થિતિ બાદ તંત્ર મોડું મોડું જાગ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલયની સૂચનાથી સમસ્યાના ઉકેલ માટે કમર કસવામાં આવી છે. ગાંધીનગર સીએમ કાર્યાલયની સૂચનાથી ત્રણ મામલતદાર, બે ચીફ ઓફિસર અને બે એન્જિનિયરને વધારાનો ચાર્જ સોંપાયો છે. ત્યારે બાવળા અને આસપાસના ગામડાઓમાં પાણીના નિકાલ માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. બાવળામાં છેલ્લા કેટલાક દિવસોથી ભરાયેલા પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા ડીવોટરિંગ કામગીરી દિવસ રાત ચાલી રહી છે. શહેરમાં બારથી વધુ મોટા પંપ અને નવ જેટલા નાના પંપ ચોવીસ કલાક કાર્યરત છે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પણ પાંચ વોટર પંપ પૂરા પાડવામાં આવ્યા છે, જેનો ઉપયોગ પાણીના નિકાલ માટે કરવામાં આવી રહ્યો છે. પાણીના નિકાલની કામગીરી પૂરજોશમાં ચાલતા સ્થાનિકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. બાવળામાં પરિસ્થિતિ વણસતા અને સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ તેમજ આત્મહત્યાની ચીમકી બાદ સીએમ કાર્યાલયે તાત્કાલિક દખલગીરી કરી હતી. પરિણામે ત્રણ મામલતદાર, બે ચીફ ઓફિસર અને બે એન્જિનિયરને વધારાનો ચાર્જ સોંપાયો છે. ગુરુવાર સવારથી જ તંત્ર ખડે પગે કામગીરી કરી રહ્યું છે અને અધિકારીઓએ લેખિતમાં પાણીના નિકાલની ખાતરી આપી છે.
છું. તો વરસાદ જે વધારે વરસ્યો અને એના લીધે જે પાણી વધારે ભરાયા હતા, તો અમારા આરોગ્ય ડિપાર્ટમેન્ટ દ્વારા પંદર ટીમ ફિલ્ડમાં મોકલવામાં આવી હતી અને ફિલ્ડમાં દરેક વિસ્તાર આપવામાં આવ્યો હતો દરેક ટીમને, અને એ જગ્યાએ એ લોકોએ ક્લોરિનેશન કરેલ છે પાણીમાં અને પછી એબેટની કામગીરી, પોરાનાશક કામગીરી કરેલી છે. સર્વે કરવામાં આવ્યો છે કે તાવ, શરદી, ઝાડાના કેટલા કેસ છે. જે વિસ્તારમાં એએનસી છે, જે high risk, very high risk છે, એ લોકોની વિઝિટ કરવામાં આવી છે. આ ઉપરાંત લોકોને આઈસી કરવામાં આવી છે. એમને કહેવામાં આવ્યું છે કે આવા વાતાવરણમાં તમારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, જેમ કે તો પાણી ઉકાળીને પીવું જોઈએ, ક્લોરિનવાળું પીવું જોઈએ, પાણીના ઢાંકણ ચુસ્તપણે બાંધીને રાખવા જોઈએ. ઉપરાંત એ લોકોને ડોયા વડે પાણી પીવું જોઈએ, બહારનો ખોરાક ના ખાવો જોઈએ, બને તેટલું બીમારીથી દૂર રહેવું જોઈએ, સ્વચ્છતા જાળવવી જોઈએ, જેમ કે કચરાનો નિકાલ યોગ્ય રીતે કરવો જોઈએ અને બીમારી થાય તો નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવવું જોઈએ. આ પ્રમાણેની બધી કામગીરી અમારી આરોગ્યની ટીમે કરેલી છે. આ ઉપરાંત એક શેલ્ટર છે.
ત્યાં આગળ અમે લોકોએ ઓપીડી પણ ચલાવેલી છે. અત્યારે જે વરસાદના લીધે બાવળામાં જે પાણીને ભરાયેલા છે, એના એના માટે થઈને અમારી બાવળાની આરોગ્ય ટીમ પૂરેપૂરી સજાગ છે અને એક્ટિવ રીતે કામ કરી રહી છે. ફિલ્ડમાં સર્વે અને બીજી બધી આરોગ્યને લગતી કામગીરી કરી રહી છે.
બાવળામાં રહેવાસી બળિયાદેવ વિસ્તારમાં. અમને એવું લાગતું હતું કે વરસાદ છે પણ પાણીનો નિકાલ થઈ જશે, પણ એમાં શું ધીરે ધીરે પાણી વધતું ગયું અને રાતનો સમયે અચાનક પાણી વધવા માંડ્યું. પૂરા અમારા વિસ્તાર બળિયાદેવ વિસ્તારમાં પૂરો પાણી ભરાઈ ગયું. એ પછી અમને જે પાલિકાવાળા અમને જે સહાય કરી એમાં અમને એક હોલ આપ્યો છે, અટલ હોલ છે પાલિકાનો. અહીંયા અમને રહેવાની, ખાવા પીવાની બધી સગવડ કરી આપી છે. અહીંયા જે પાલિકાએ અમને જે હોલ આપ્યો છે એમાં અમને સુવિધાઓ પૂરેપૂરી મળે છે. લાઇટ, પાણી, પછી પંખા બંખાની બધી સગવડ છે. બીજું કે જમવાનું સવાર સાંજ બે ટાઈમ મળે છે. પછી સવારે ચા, સાંજના સમયે ચા અને રાત્રે પછી ભોજન મળે છે.
મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર શૈલેષ પરમાર અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર રાકેશ મહેતાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક આરોગ્ય તંત્ર દ્વારા ડોર ટુ ડોર સર્વે અને અન્ય કામગીરી માટે કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી હતી. દરેક ટીમને અલગ અલગ વિસ્તારોની જવાબદારી સોંપીને ફિલ્ડ વિઝિટ અને સર્વેની કામગીરી કરવામાં આવી હતી. પંદર જેટલી ટીમો દ્વારા બાવળા શહેરમાં નાગરિકોના ઘરે જઈને રોગચાળો ન ફેલાય તે હેતુસર પોરાનાશક કામગીરી કરવામાં આવી છે, તેમજ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં પણ આવ્યું છે.
બાવળા અને તેના ઉપરવાસમાં થયેલી વરસાદથી બાવળામાં પાણી ભરાવાના પ્રશ્નો ઉપસ્થિત થયેલા હતા, જેમાં અમારા દ્વારા જે પાણીના નિકાલના બ્લોકેજ ક્લિયર કરી અને કાંસ મોટી કરી અને પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ડીવોટરિંગ પંપથી સોસાયટીઓમાંથી પાણી નિકાલ કરવામાં આવે છે. નગરપાલિકા દ્વારા ત્યારબાદ સફાઈની કામગીરી પણ કરવામાં આવેલ છે અને આવી રીતે આરએનબી, સ્ટેટ, પંચાયત, સિંચાઈ, પોલીસ, રેવન્યુ, આ ઉપરાંત વિવિધ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ તેમની કામગીરી, લાઇન ડિપાર્ટમેન્ટની કામગીરી વધુ સારી રીતે કમ્પ્લીટ કરી અને પાણી નિકાલની કાર્યવાહી હાલ ચાલુમાં છે. જે ઘરોમાં પાણી ભરાયેલા હતા એ ફેમિલીઝને રહેવા માટે શેલ્ટર હોમની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જ્યાં શેલ્ટર હોમમાં રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આરોગ્ય વિભાગ દ્વારા આવી પાણી ભરાયેલ સોસાયટીઓની ઘરે ઘરે મુલાકાત કરવામાં આવેલ છે અને રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવ વગેરેની કામગીરી કરવામાં આવેલ છે અને પ્રેગ્નન્ટ વુમનને પણ ઘરની બહાર ન નીકળવું પડે તે માટે અમારા આરોગ્ય કર્મચારી દ્વારા તેમના ઘરોની મુલાકાત કરવામાં આવેલ છે.
હું આકાશ પટેલ, ચીફ ઓફિસર, બાવળા નગરપાલિકા. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં ભારે વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વહીવટીતંત્રે પરિસ્થિતિની ગંભીરતાને જોઈને નાગરિકોને પડતી મુશ્કેલીઓ તેમજ અસુવિધાઓને નિવારવા માટે તાત્કાલિક ધોરણે બે શેલ્ટર હોમ ઊભા કરવામાં આવે છે. પંદરસો જેટલા નાગરિકોની રહેવા માટેની જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા ડીવોટરિંગ પંપથી પાણીના નિકાલ કરવા માટેની કામગીરી કરવામાં આવી રહેલી છે. નગરપાલિકા હાલ બોતેર એચપીથી લઈ અને અડત્રીસ એચપી અને બાર એચપી સુધીના તમામ બાર જેટલા ડીવોટરિંગ પંપ દ્વારા વિવિધ વિસ્તારોમાંથી પાણીનો નિકાલ કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે કોઈપણ જગ્યાએ ઓબ્સ્ટેકલ હોય અને પાણીના વહેણ અને જતું રોકાતું હોય તો તેવા ઓબ્સ્ટેકલ દૂર કરવા માટેની પણ કામગીરી નગરપાલિકા દ્વારા સતત કરવામાં આવી રહી છે અને ત્રણ જેટલા જેસીબી એ માટે લાગેલા છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી પણ પૂરજોશમાં કરવામાં આવી રહી છે અને નગરપાલિકાના ચાર એસઆઈ છે, સેનિટરી ઇન્સ્પેક્ટર અને એંસી જેટલા સફાઈ કામદારો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ દરેક જગ્યાએ ક્લોરિનેશન માટેના સેમ્પલિંગ લેવામાં આવી રહ્યા છે. પીવાના પાણીમાં કન્ટામિનેશન ન થાય એટલા માટે ક્લોરિનેશનની કામગીરી પણ એ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે નગરપાલિકા પણ ક્લોરિનેશનની કામગીરી સુપર સેચ્યુરેશન કરવા નું કામગીરી કરી રહી છે અને તે લોકો દ્વારા પણ ડોર ટુ ડોર સર્વે કરી અને કોઈ એપિડેમિક ઇસ્યુ ના થાય અને એ લોકોને કોઈ આરોગ્યની હાનિ ન થાય, આરોગ્ય જોખમાય નહીં, એ બાબતની ખૂબ જ સારી રીતે કામગીરી કરવામાં આવી રહી છે.